સતમાં હાલે, સતમાં માલે, સતની કમાઈ ખાય, અણહકનું કોઈને ઓદરે નહીં ભાઈ. સતી તોરલ કે એનું જડા મૂળ થઈ જાય. જેવા જેવા આપણે કર્મ કરશું ને એવા જ ફળ મળશે. હે, આપણા જેવા કર્મ હશે એવા ફળ મળશે બાપ. આપણે તો કાંઈ નથી અત્યારે, પણ આજથી લગભગ 300-400 વર્ષ પહેલા અંદાજ ઉપર કહું છું હો બાપ, ઘોઘાવદરની માલિપા દાસી જીવણ થઈ ગયા. હે, ઘોઘાવદર ગોંડલની બાજુમાં દાસી જીવણ 36 ગામના પટલ, એક ગામના નહીં, 36 ગામના. 750 કોરીની તો એની પાસે ઘોડી હતી બાપ. હે, 750 કોળીની તો એની પાસે ઘોડી હતી. આવા દાસી જીવણ અને મેઘવાળ સમાજની માલિપા એ ભામ ઉઘરાવા જાય. એમાં એક દિવસ જામનગરની માલિપા, સમારવાસની માલિપા નાગાજણભાઈ સાસટિયાના ઘરે સત્સંગ ને ભજન ધણીનો પાઠ આમરણથી ભીમ સાહેબ પધારેલા. એટલે કીધું કે ભગત, કે હા, અમારા ગામની માલિપા, આપણા વાહની માલિપા આમરણથી ભીમ સાહેબ અમારા ગુરુ મહારાજ પધાર્યા છે. નાથા ભગત કે હાલો. તા કે નાથા ભગતને કીધું જીવણ સાહેબે કે મારી પથારી કરી નાખો બાપ, મારે ભજનમાં નથી આવવું, પણ નાથા ભગત ભજનમાંથી તમે પાછા આવો ત્યારે મને એટલું કહેજો કે ભજન તમારામાં બેઠું કે તમે ભજનમાં બેઠા, એટલું આવીને મને કહેજો. કે કાંઈ વાંધો નહીં. નાથા ભગત તો ગયા નાગાર્જુનભાઈના ઘરે. ન્યાય જ્ઞાન સત્સંગ જેવો શરૂ થયો અને ભીમ સાહેબે યાદ કર્યું કે નાથા ભગત, કે હા બાપા, કે તમારા ઘરે કોઈ મહેમાન આવ્યું છે? કે હા, ઘોઘાવદરથી દાસી જીવણ આવ્યા છે. કે તો તમે એને ભજનમાં ન લેતા આવ્યા? તો કે મેં તો કીધું, પણ કે મારે એ તો હોઈ જવું છે. હે, લાંબા પલ્લેથી ઘોડે લઈને હું આવ્યો એટલે મારે હોઈ જવું. તો કે જાઓ જાઓ, એને અહીંયા બોલાવી આવો. દાસી જીવનનું નામ મેં ઘણીવાર સાંભળ્યું છે.